પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની વાત કરીએ તો રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કેનાલની રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી અલગ અલગ કેનાલો અને પાઇપલાઇન મારફતે ખેડૂતોને રવિ સિઝન માટે પાણી આપવામાં આવે છે. પરંતુ વાત કરીએ રાધનપુર તાલુકાના કામલપુર અને બાદરપુરા વચ્ચેથી નર્મદા નિગમની પાઇપલાઇન પસાર થાય છે, તેના મારફતે ખેડૂતોને રવિ સિઝન માટે પાણી આપવામાં આવે છે. ખેડૂતોને જે પાણી આપવા માટે પાઇપલાઇનની અંદર પાણી છોડવામાં આવતા રાધનપુર તાલુકાના કામલપુરથી બાદરપુરા વચ્ચેથી પસાર થતી નર્મદા નિગમની પાઇપલાઇન લીકેજ થતાં ખેડૂતોએ વાવેતર કરેલા એરંડાના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પાયે થયું નુકસાન. ક્યાંક ને ક્યાંક રાધનપુર નર્મદા નિગમની બેદરકારીના કારણે રાધનપુર તાલુકાના ખેડૂતોને થઈ રહ્યું છે નુકસાન. ખેડૂતોએ વાવેતર કરેલા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને થયું નુકસાન. તેને લઈને ખેડૂતો નર્મદા નિગમ સામે માગણી કરી રહ્યા છે કે આવું નુકસાન ન થાય તેના માટે વ્યવસ્થિત પાણી છોડવામાં આવે અને પાઇપલાઇનને પણ રિપેરિંગ કરવામાં આવે અને ખેડૂતોને થયેલા નુકસાનનું સર્વે કરી વળતર આપવામાં આવે. રાધનપુર તાલુકાના કામલપુરાથી બાદરપુરા ગામ વચ્ચેથી પસાર થતી નર્મદા નિગમની કેનાલમાં પાણી ફરી વળતા ખેડૂતોને થયું નુકસાન.